જી નમસ્કાર હું ટીઆર જાદવ અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું એ એમસી સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ સિલેબસ બે હજાર ચોવીસ પ્રમાણે ટોપિક વાઇઝ ચર્ચા જે ચાલુ કરી છે તેમાં પાર્ટ થ્રી તો ચાલો મિત્રો પાર્ટ થ્રીમાં પંપ તેના એમ સીક્યુ ચર્ચા કરીશું તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ પ્રથમ નંબરનો પ્રશ્ન સોરી મિત્ર એકવીસમા નંબરનો પ્રશ્ન સેન્ટ્રિવિકલ્પ પંપ Dealing with mud, have an impeller of the type open, double suction, one side surrounded, two side surrounded. Such a job is open. Next, head developed by centrifugal pump depend on impeller diameter, speed, fluid density. Both A and B. Such a job is both A and B. Next, in a centrifugal pump, the inlet angle will be designed to have. રિલેટિવ વેલ્યુસિટી વેક્ટર ઇન ધ રેડિયલ ડાયરેક્શન એબ્સ્યુલેટ વેલ્યુસિટી વેક્ટર ઇન એ રેડિયલ ડાયરેકશન ધ વેલ્યુસિટી ઓફ લો ટુ બી ઝીરો ફેરીફરી વેલો ટુ બી ઝીરો સાચો જવાબ છે બી એબ્સોલ્યુટ વેલોસિટી વેક્ટર ઇન ધ રેડિયલ ડાયરેક્શન નેક્સ્ટ ઇન એ સેન્ટ્રી પંપ વિથ ધ રેડિયલ એન્ટ્રી ઓફ લિક્વિડ ધ મિનોમેટ્રિક એફિશિયન્સી ઇઝ ગીવન બાય ઓપ્શન એ ઓપ્શન બી તમે જોઈ શકો છો મિત્રો તો સાચો જવાબ છે ઓપ્શન એ next if d is the diameter of the impeller at the inlet w is the width of the impeller at the inlet and vf is the velocity of flow at the inlet then discharge through a centrifugal pump is such a job option c pi d vf w next the ratio of the actual measured head to the head imparted to the fluid by the ઇમ્પેલર ઇઝ નાઉન એઝ મિકેનિકલિશિયન્સી વોલ્યુમેટ્રિકોમેટ્રિકન્સી ઓવરસી સાચો જવાબ છે મેનોમેટ્રિક એફિશિયન્સી નેક્સ્ટિયો ઓફ ધ રોટર પાવર ટુ ધોફ્ટ પાવર ઇઝ નાઉન એઝ મિકેનિકલ એફિશિયન્સી નેક્સ્ટ દેશિયો વોટર પાવર ટુ ધોફ્ટ પાવર ઇઝ નાઉન મિકેનિકલ વોલ્યુમેટ્રિક મેનોમેટ્રિક એફિસિયન્સી ઓવરઅલ એફિસ સાચો જવાબ છે ઓવરઅલ એફિસિયન્સી The manometric head is given by such job option D. All of the above. Next, the process of filling the liquid into the suction pipe and the pipe casing up to level of the delivery valve is called filling, pumping, priming, leveling. job say priming. Next, if pump NPS. એસ એચ રિક્વાયરમેન્ટ આર નોટ સેટિસફાઈડ ઇટ વિવરી વેરી લો ડિસ્ચાર્જ ઇટ વીલ બી કેવિટેડ એફિશિયન્સી વિલ બી લો નો ફ્લો વિલ ટેક પ્લસ સાચો જવાબ છે ઓપ્શન બી નેક્સ્ટ ટુ અવોઇડ કેવિટેશન ઇન ધ સેન્ટ્રિપિક સેન્ટ્રીપિકલ પમ્પ સક્સન પ્રેશર શુડ બી લો ડિલિવરી પ્રેશર શુડ બી લો સક્સન પ્રેશર શુડ બી હાઈ ડિલિવરી પ્રેશર શુડ બી હાઈ સાચો જવાબ છે સક્સન પ્રેશર શુડ બી હાઈ નેક્સ્ટ મલ્ટી સ્ટેજ સેન્ટ્રીપિકલ પંપ આર યુઝ ટુ અપડેટ હાઈ ડિસ્ચાર્જ હાઈ હેડ હાઈ એફીસી હાઈ હેડ એન્ડ હાઈ ડિસ્ચાર્જ સાચો જવાબ છે હાઈ હેડ નેક્સ્ટેસિફિક સ્પીડ ઓફ પંપ એમ્પ્લાઈઝ ઇઝ ટુ સેન્ટ્રિફિકલ પંપ એક્સિલ ફ્લો પંપ મિક્સ ફ્લો પંપ નોન સાચો જવાબ છે સેન્ટ્રીપિકલ પંપ નેક્સ્ટ ધ ડિસ્ચાર્જ કેપેસિટી ઓફ ધ રેસીપ્રોટિક રેસિપ્રોકેટિંગ પંપ ઇઝ ખાલી જગ્યા ધેટ ઓફ સેન્ટિફિકલ પમ્પ હાયર ધેન લોઅર ધેન શેમ હેઝ અનપ્રેડિક્ટેબલ સાચો જવાબ છે લોઅર ધેન તો મિત્રો ટોટલ પાંત્રીસ પ્રશ્નોની ચર્ચા કરી જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો